દિલ્હીને અડીને આવેલા ગાઝિયાબાદમાં એક નકલી દૂતાવાસ મળી આવ્યું. નકલી નંબર પ્લેટવાળી મોંઘી કાર પણ મળી આવી. રાજદૂત પણ નકલી હતા. જે દેશોના નામે આ દૂતાવાસ કાર્યરત હતું તે દેશો દુનિયામાં અસ્તિત્વમાં પણ નથી. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે દિલ્હીમાં સ્થિત વિશ્વભરના દેશોના દૂતાવાસોની કાર પર લખેલા નંબરોનો ટ્રેક કોણ રાખે છે? તેમની શ્રેણી કેવી રીતે નક્કી થાય છે? શું તેઓ પણ સામાન્ય ભારતીયોની જેમ પરિવહન વિભાગ દ્વારા નોંધાયેલા છે કે કોઈ નવી સિસ્ટમ છે? આ નંબરો કેવી રીતે મેળવી શકાય? તેમની વિશેષતા શું છે અને તેને કોણ જારી કરે છે અને તેમનો દુરુપયોગ કેવી રીતે પકડાય છે? આ તમામ વિશે આજે જાણીશું. રાજદ્વારી નંબર પ્લેટ ખાસ હોય છે. જી હા, ભારતમાં વિવિધ દેશોના દૂતાવાસો અને રાજદ્વારી મિશનના વાહનો પરની રાજદ્વારી નંબર પ્લેટો સામાન્ય રીતે ભારતીય નાગરિકોના વાહનો કરતાં અલગ અને વિશેષ છે. આ નંબર પ્લેટોમાં એક ખાસ સિસ્ટમ છે, જે સુરક્ષા, ઓળખ અને આંતરરાષ્ટ્રીય નિયમો હેઠળ તૈયાર કરવામાં આવી છે. ડિપ્લોમેટિક નંબર પ્લેટ સિસ્ટમ પણ હોય છે. ભારતમાં ડિપ્લોમેટિક નંબર પ્લેટ વાળી વાદળી રંગની હોય છે. નંબરો અને અક્ષરો સફેદ રંગમાં લખાયેલા હોય છે. આ પ્લેટ સીડી, સીસી અથવા યુએનથી શરૂ થાય છે. ડીસી એટલે ડિપ્લોમેટિક કોર્પ્સ, સીસી એટલે કોન્સ્યુલર કોર્પ્સ અને યુએન એટલે સંયુક્ત રાષ્ટ્ર. ભારતમાં વિદેશી રાજદ્વારીઓના કાર નંબર ઉપરાંત ત્રણ કોડથી શરૂ થાય છે. તેમની આગળ દેશનો કોડ ઉમેરવામાં આવે છે. ઉદાહરણ તરીકે અમેરિકાનો કોડ 77 છે, રશિયાનો 75 છે, ચીનનો 17 છે, ગ્રેટ બ્રિટનનો 11 છે, અફઘાનિસ્તાનનો કોડ નંબર 1 છે, પાકિસ્તાનનો કોડ 68 છે. તેવી જ રીતે સામાન્ય અન્ય દેશોના કોડ પણ નિશ્ચિત છે. નંબર પ્લેટ કોણ જારી કરે છે તે વિશે પણ વાત કરીએ. ભારતમાં રાજદ્વારી નંબર પ્લેટ વિદેશ મંત્રાલયના પ્રોટોકોલ વિભાગ દ્વારા જારી કરવામાં આવે છે. જ્યારે કોઈ દૂતાવાસ અથવા તો મિશન વાહન ખરીદે છે ત્યારે તે વિદેશ મંત્રાલયને લાગુ પડે છે. વિદેશ મંત્રાલય તે દેશ અથવા મિશન માટે નિર્ધારિત કોડ અનુસાર નંબર ફાળવે છે. આ પછી પરિવહન વિભાગ દ્વારા તે વાહન માટે રાજદ્વારી નંબર પ્લેટ જારી કરવામાં આવે છે, પરંતુ આ પ્રક્રિયા વિદેશ મંત્રાલયની પરવાનગી અને ચકાસણી પછી જ થાય છે. રાજદ્વારી નંબર પ્લેટની ટેકનિકલ અને કાનૂની સુવિધાઓ પણ છે, તે વિશે પણ વાત કરીએ. રાજદ્વારી નંબર પ્લેટો ફક્ત અલગ જ નથી દેખાતી, પરંતુ તેનો એક ખાસ કાનૂની દરજ્જો પણ છે. આ વાહનોને ચોક્કસ છૂટ અને વિશેષાધિકાર મળેલા છે, જેમ કે પાર્કિંગ, ટ્રાફિક ચલણ અને ક્યારેક શોધખોળ વગેરેમાંથી પણ મુક્તિ. આ વાહનોના માલિકોને વિયેના કન્વેન્શન હેઠળ આવી રાજદ્વારી છૂટ મળેલી છે. આ નંબર પ્લેટોનો ડેટા વિદેશ મંત્રાલય પાસે સુરક્ષિત રાખવામાં આવે છે અને જરૂર પડીએ પોલીસ અથવા અન્ય એજન્સીઓ ત્યાંથી માહિતી પણ લે છે. રાજદ્વારી નંબર પ્લેટોનું નિયંત્રણ પણ હોય છે, તે વિશે પણ વાત કરીએ. આ નંબર પ્લેટનું સંપૂર્ણ નિયંત્રણ ભારત સરકારના વિદેશ મંત્રાલય પાસે છે. વિદેશ મંત્રાલય દરેક દેશ અથવા મિશનને એક ચોક્કસ કોડ ફાળવે છે. દરેક વાહનોનો રેકોર્ડ એમઈએ પાસે રાખવામાં આવે છે, જેમાં વાહનનું મોડેલ, રંગ, માલિક અને અન્ય વિગતો હોય છે. જ્યારે કોઈ વાહન વેચાય છે અથવા તો દેશ છોડીને જાય છે, ત્યારે વિદેશ મંત્રાલયને જાણ કરવી પડે છે અને નંબર પ્લેટ પરત કરવી પડે છે. નકલી અને ડિપ્લોમેટિક નંબર પ્લેટની ઓળખ અને કાર્યવાહી વિશે પણ વાત કરીએ. નકલી ડિપ્લોમેટિક નંબર પ્લેટ લગાવવી એ એક ગંભીર ગુનો છે. પોલીસ અને ટ્રાફિક વિભાગ પાસે વાસ્તવિક ડિપ્લોમેટિક નંબર પ્લેટની સંપૂર્ણ યાદી છે, જે વિદેશ મંત્રાલય દ્વારા સમયાંતરે અપડેટ કરવામાં પણ આવે છે. જો કોઈ વાહનમાં ડિપ્લોમેટિક નંબર પ્લેટ હોય તો પોલીસ તરત જ તેને નંબરને વિદેશ મંત્રાલયના રેકોર્ડ સાથે મેચ કરીને શોધી શકે છે કે તે વાસ્તવિક છે કે નહીં. જો નકલી નંબર પ્લેટ મળી આવે તો વાહન જપ્ત કરવામાં આવે છે. માલિક સામે ગંભીર કલમો હેઠળ કેસ પણ નોંધવામાં આવે છે. રાજદ્વારી નંબર પ્લેટ માટે ઉચ્ચ તકનીકી સુરક્ષા પણ ગોઠવવામાં આવી છે. જી હા, આજકાલ ડિપ્લોમેટિક નંબર પ્લેટમાં ઘણી સુરક્ષા સુવિધાઓ પણ ઉમેરવામાં આવી છે, જેમ કે high security registration plate, barcode અથવા તો ક્યુઆર કોડ, હોલોગ્રામ, ખાસ ફોન્ટ અને રિફ્લેક્ટિવ મટીરિયલ વગેરે. આ બનાવટી અટકાવવામાં મદદ કરે છે અને વાસ્તવિક અને નકલી નંબર પ્લેટ ઓળખવાનું સરળ બનાવે છે. ભારતમાં આંતરરાષ્ટ્રીય સંબંધો, સુરક્ષા, કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ રાજદ્વારી નંબર પ્લેટ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમની સિસ્ટમ સંપૂર્ણપણે વિદેશ મંત્રાલયના નિયંત્રણ હેઠળ છે અને તેમની દરેક પ્રવૃત્તિ પર નજર રાખવામાં આવે છે. નકલી નંબર પ્લેટ લગાવવી એ માત્ર ગેરકાયદેસર નથી, પરંતુ દેશની સુરક્ષા માટે પણ ખતરો છે. તેથી તેનો દુરુપયોગ અટકાવવા માટે ટેકનિકલ અને વહીવટી સ્તરે કડક દેખરેખ રાખવામાં આવે છે. સામાન્ય નાગરિકોએ પણ જો કોઈ પણ વાહન પર શંકાસ્પદ રાજદ્વારી નંબર પ્લેટ દેખાય તો તાત્કાલિક પોલીસ અથવા તો સંબંધિત એજન્સીને જાણ કરવી જોઈએ, જેથી દેશની સુરક્ષા અને કાયદાને વ્યવસ્થા જળવાઈ રહે.